સુરતમાં ગુડ ફ્રાઇડે નિમિત્તે કેથોલિક ચર્ચ નાનપુરા ખાતે ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ ઉપર ચડાવવાનું નાટ્યાત્મક રૂપાંતરણ ભજવવામાં આવ્યું હતું, જેને મોટી સંખ્યામાં લોકોએ નિહાળ્યું હતું. સમગ્ર નાટકમાં ઈસુ ખ્રિસ્ત પર કરવામાં આવેલા અત્યાચારોનું વર્ણન નાટક સ્વરૂપે કરવામાં આવ્યું હતું, જેને નિહાળનારા લોકોની આંખોમાં આંસુ આવી ગયા હતા. ગુડ ફ્રાઇડે મનાવવા પાછળની માન્યતા છે કે લગભગ 2000 વર્ષ પહેલા જેરુસલેમના ગેલિલી પ્રાંતમાં ઈસા મસીહ લોકોને એકતા, અહિંસા અને માનવતાનો પાઠ આપતા હતા. આ દરમિયાન લોકો તેમને ઈશ્વર માનવા લાગ્યા હતા, પરંતુ અમુક લોકો ઈસા મસીહની ઈર્ષા કરતા હતા. આવા લોકો ધાર્મિક અંધવિશ્વાસને ફેલાવવામાં વિશ્વાસ રાખતા હતા.
See a greater example of love than the moment that Jesus was nailed to the cross. Consider Jesus. Jesus, teach us to love like you. There are so many obstacles that get in the way of loving like you. Our selfishness and insecurities.
ખુશી.